મસ્ત માથે ઘી નાખી અને પછી એમાં એના ઓલા લઈ લે. મેહોણાની તંદૂરી ચા, અને એ ચાની જે ગરમાહટ જે છે ને એક વ્યક્તિને કારણે થોડી વધી ગઈ અને આ ચાનો કરંટ પણ વધી ગયો. મેહોણામાં આવો ને ત્યારે તમારે આમ જુઓ તો ઘણી બધી વસ્તુને કારણે મહેસાણા ફેમસ છે, પણ એમાં આજકાલ સોશિયલ મીડિયાના મારફતે તમે જુઓ તો એક વ્યક્તિએ મેહોણાને ફલક ઉપર પહોંચાડી દીધું. અને બસ એનો ચહેરો દેખાડી દઉં, નામ તમે જ સજેસ્ટ કરી લેજો. આપણા Bhurabhai. Yes, actually Bhurabhai Gujarati tourist guide, Gujarati tourist, અને સૌથી વધારે તમે ઇન્સ્ટા ઉપર જેને કહે ને કે ઇન્સ્ટા અને ફેસબુક ઉપર, જે તે સમયે આપણે યુટ્યુબમાં વધારે લડતા હતા ત્યારે ઇન્સ્ટા ઉપર જે છે ને આમનું સામ્રાજ્ય ધીમે ધીમે પ્રસ્થાપિત થઈ રહ્યું હતું.
Okay, બરાબર. ઇન્સ્ટા પર, હા, ઇન્સ્ટા, ફેસબુક. હા,
કેટલા વર્ષ થયા આપણે ભૂરાભાઈ?
અ, સ- આઠેક વર્ષ થઈ ગયા.
આઠેક વર્ષ ઇન્સ્ટામાં.
હા,
અને કઈ રીતે શરૂઆત કરી હતી?
બસ અ, દ્વારકાધીશના બ્લોગિંગથી શરૂઆત કરી હતી ત્રીસ સેકન્ડના.
એમ, વાહ. હવે એક કામ કરીએ, તમને ભૂરાભાઈની આજે તંદૂરી ચા છે એની સાથે સાથે આપણે ભૂરાભાઈની કંઈક વાતો જાણીએ. મેહોણામાં લોકો આવે તો ભૂરાભાઈ સૌથી પહેલાં શું કરવું જોઈએ?
હા, મેહોણામાં આવો તો પેલા પેલા મોજ કરવી જોવે તંદુરી ચાની, બીજું કે કિશનની દાબેલી ખાવી જોવે, પછી ધરતી સદીના કઢી રોટલા, પછી એના પછી તમારે જો કંઈ ફરવું હોય તો મોઢેરા સૂર્ય મંદિર છે અહીંયાથી પચીસ કિલોમીટર, એ બી ફરી શકો.
અરે વાહ. હમ હમ યસ યસ યસ.
બહુ મસ્ત જગ્યા છે, બહુ મજા આવશે.
અહીંના કારેલાના ભજીયા પણ બહુ ફેમસ છે.
એ બી રાધનપુર ચાર રસ્તાએ સવારે. પણ એના કરતાં કારેલાના ભજીયા તમારે ખાવા હોય તો મોન્સૂનમાં આવજો.
હા
એક અહીંયાથી દસેક કિલોમીટરનું ગામ છે ખેરવા ગામ, ત્યાં ફક્ત બે મહિના માટે જ મળે.
હા, ખેરવા. એમ
બહુ સ્પેશિયલ અને એકદમ જોરદાર મળે.
એક વસ્તુ મેં જોઈ, અહીંની ટેન્ડન્સી એવી છે જે સૌરાષ્ટ્ર અને અમદાવાદ કરતાં થોડી જુદી છે.
હા હા,
અહીંયા સાંજનું ફૂડ કલ્ચર ઓછું, સવારનું નાસ્તાનું કલ્ચર વધારે.
વધારે છે, વધારે.
લોકો જેમ માની લો કે એમાં કઢી સહીને આવ્યા તો ત્યાં લોકો રગડા સમોસા ખાય, પણ એ સવારના ખાય, સાંજે ના ખાય.
હા હા, અહીંયા બી
અહીંયા પણ સવારના વધારે.
સવારે સવારે
તો એનું એનું રીઝન શું? સાંજનું એ લોકોનું ડિનરનું વધારે પેલું હોય છે કે ડિનર થોડું વહેલું લેવાઈ જતું હોય?
ડિનરનું વધારે હોય. રેસ્ટોરન્ટ વહેલું લેવાઈ જતું હોય, ગામની પબ્લિક હોય ને, મહેસાણામાં રહેતી હોય તો ડિનર વધારે કરતી હોય અને રેસ્ટોરન્ટમાં જમવાનું ક્રેઝ વધારે.
હા હા. તો ભૂરાભાઈ, અત્યારના જે લોકો તમને ઇન્સ્ટાથી ઓળખવાનું શરૂ થયા, ઇન્સ્ટા પહેલાં શું કરતા હતા ભૂરાભાઈ?
હા,
એનું તમારે ભૂરાભાઈ વિશે જાણવું હોય તો.
હું ઇન્સ્ટા પહેલાં જોબ કરતો હતો અમદાવાદમાં, માર્કેટિંગ મેનેજરમાં.
અચ્છા, માર્કેટિંગમાં હતા.
યુનિવર્સિટીમાં હતો, એજ્યુકેશન ફિલ્ડમાં પાંચ વર્ષ એમાં જોબ કરી.
હમ હમ.
મેં એમબીએ માર્કેટિંગમાં કરેલું છે.
અચ્છા, તમે માર્કેટિંગ કરતા ને હવે તમે જે કરો છો એમાં લોકોનું માર્કેટિંગ એની મેળે થઈ જાય છે.
એના એ શું બહુ
અત્યાર સુધીમાં તો મહેસાણામાં એવી ઘણી બધી ઓર્ગેનાઇઝેશન્સ હશે કે જેમાં તમે બૂમ પડાવી દીધી હશે, એમાં ખાસ ખાણીપીણીમાં ને એમાં.
જી યસ, ખાણી પીણીમાં બહુ મજા કરાઈ, કોઈ વસ્તુ બાકી જ નહીં. હવે જે મોજીલા મિત્રો આવે બહારથી એમને મોજ કરાવીએ.
જી, ક્યાં વાત હે.
હવે
આજે અમને પણ જેને કે અમે મળ્યા છીએ એને દસ મિનિટ થઈ છે, પણ અમે દસ મિનિટમાં અમને ત્રણથી ચાર જગ્યા લાઇનઅપ કરાવી નાખી છે. એટલે હવે અમને એમ લાગે છે કે ટાઈમ ટૂંકો પડશે કે શું એમ. એટલે કદાચ હવે અહીંથી અમદાવાદથી રાજકોટ જવાનું વાળું છે ને, પ્રોગ્રામમાં ખાસા ચેન્જીસ આવશે. એવું બની શકે કે અમારે અમદાવાદથી પાછું સવારના આવવું પડે અહીંયા.
બીજું
એટલે હા હા તો સવારના શું કરી શકે લોકો અહીંયા આવે તો?
રોકાઈ જાય ને સવારે એવું કરવા આવવું હોય. જો અહીંયા આવે ને સવારે તમે પૌવા ખાઈ શકો સાવરિયાના, પછી સવારે અહીંયા મસ્ત ખમણ બી મળે છે, ખમણ ઢોકળા.
રાઈટ, હા હા,
પછી હમણાં તમે એક વાત કરીએ રગડા સમોસા, ભજીયા, બહુ મજા આવશે
કારેલાના ભજી, હા, વાહ. મેહોણા એટલે આમ જો કે મીઠું છે મેહોણા થોડું.
એકદમ.
ક્યાં બાત હે, thank you very much. અને હા, હવે ભૂરાભાઈનો આગળનો ભવિષ્યનો પ્લાન શું?
Thank you.
આમ સોશિયલ મીડિયા સોશિયલ મીડિયામાં આગળ વધવું છે.
ભવિષ્યનો પ્લાન બસ આ જ સોશિયલ મીડિયામાં જ આગળ વધવાનું.
Great great. અને આપની ચેનલના ફરી પાછું કહી દેશો એક વખત?
Gujarat tourist guide.
Gujarat tourist guide. મારાથી ભૂલથી ગુજરાતી ટુરિસ્ટ ગાઈડ બોલાઈ ગયું, it is Gujarat tourist guide.
G G, ઓકે.
ચલો મળીએ આપણે વ્લોગના નેક્સ્ટ પાર્ટમાં.
તમારું
એ જે પાણીપુરી. સો ગાઈઝ, મેહોણાની એક અલગ મજા છે. મેહોણાની પાણીપુરી અને એ પણ એજેની પાણીપુરી અને એની સાથે સાથ હોય આપણા ભૂરાભાઈનો, તો મેહોણાની સફર જે છે થોડી વધારે એસ્કેલેટ થાય.
મોજ.
અને ભૂરાભાઈ, લોકોને કહેજો આપણા હાથમાં શું છે?
દહીંપુરી અને આ સેવપુરી.
આ સેવપુરી, આ દહીંપુરી, અને પાછળ જે છે એ કપલ, જે બ્યુટીફુલ અને વન્ડરફુલ કપલ કે જે મેહોણાના લોકોના લાઈફમાં એક અલગ ટેસ્ટ, ટેંગી અને સ્પાઇસી ટેસ્ટ એડ કરે છે, સાથે થોડો સ્વીટ પણ.
દહીંપુરી.
અને એ કપલની કેટલા વર્ષો જૂની આ પાણીપુરી છે, કેટલા વર્ષની એમની સ્ટ્રગલ છે અને લોકોને કઈ રીતે અટ્રેક્ટ કરે છે, આપણે બધું જાણીએ. પણ ત્યાં સુધીમાં તમારી સાથે વ્લોગમાં થોડી એમ તે વાત થોડી શેર કરીએ. ગુજ્જુ બોક્સમાં આખો વિડીયો તમને જોવા મળી જશે. લોકેશન શું છે, આગળ અમે કયા કયા ડેસ્ટિનેશન્સ ફરવાના છીએ, એ બધી તમારી સાથે ચર્ચા કરીશું. ફિલહાલ તો આપણે આ બાબતમાં આપણી વ્લોગ ચેનલની અંદર થોડું ભૂરાભાઈને પૂછીએ. ભૂરાભાઈ, અમને અહીંયા લઈ આવ્યા એની પાછળનું સૌથી મોટું રીઝન લોકોને જરા કહો.
હા, રીઝન એટલું છે કે આ મહેસાણાની ઓથેન્ટિક અને હાઇજેનિક પાણીપુરી છે.
હમ
આનો જે ટેસ્ટ રહ્યો ને એ બહુ યુનિક છે અને દૂર દૂરથી લોકો સ્પેશિયલી બાઇક, ગાડીઓ, મર્સિડીઝ, ઓડીવાળા બી અહીંયા ખાવા માટે આવે, એટલે બહુ જોરદાર ટેસ્ટ છે.
વાહ.
તમે કરશો ને?
તમે જ્યારે સૌથી પહેલાં ટેસ્ટ કરી એમની પાણીપુરી, એ તમારું રિએક્શન શું હતું?
હા, એ ગજબ હતું. એક વાર એવું લાગ્યું કે આવી પાણીપુરી અત્યાર સુધી કોઈએ નહીં કરી અને બહુ મજા આવી હતી ખરેખર.
વાહ વાહ, સુપર. તો ભાઈ, આ જે વ્લોગ ચેનલના આપણા જે છે ને ઘણા બધા પાર્ટ્સ આવતા રહેશે, કારણ કે મહેસાણામાં આજે થોકબંધ શૂટ કર્યું છે. ફિલહાલ તો આપણે ફરી પાછા આપણે આપણું ગુજ્જુ બોક્સનું સેટઅપ જે છે એ પાછું હેન્ડ ઓવર કરી લઈએ. તમને મળીએ નેક્સ્ટ સેટઅપ ઉપર.
ડ્રાયફ્રૂટ વાળી જ કરું કે સિમ્પલ કરું?
સિમ્પલ કરો તમે. સિમ્પલ એક તો બનાવી ને, તમે ડ્રાયફ્રૂટ વાળી બનાવો. અમારી કઈ ડ્રાયફ્રૂટ વાળી બનાવી હતી?
ડ્રાયફ્રૂટ બનાવી છે.
અચ્છા, તો આ સિમ્પલ જ બનાવજો.
બટરમાં ગરમ કરી દે.
અને પછી એમાં એના ઓલા લઈ લે. આપકા નામ ક્યાં સર?
પિયુષ ભાઈ.
પિયુષ ભાઈ, આપ કિતને સાલ સે યહાં પે?
मैं चार साल से यहाँ आता हूँ।
આપ ગુજરાતી છો તમે?
ગુજરાતી ગુજરાતી.
હા, તો તો ગુજરાતીમાં જ વાત કરીએ આપણે. તો સંતોષ સંતોષભાઈને ગુજરાતી આવડે છે કે નહીં?
ચાર વર્ષથી ના, तो नहीं आता है।
નથી આવડતા? અચ્છા, કહાં સે? રાજસ્થાન સે? એમપી સે? એમપી में કહાં? ગ્વાલિયર. અરે વાહ વાહ, ક્યાં બાત હે.
ગ્વાલિયર, ગ્વાલિયર, ગ્વાલિયર.
અચ્છા, તમારું નામ શું કીધું?
પિયુષભાઈ.
પિયુષભાઈ, તમે કેટલા વર્ષથી ખાવ છો અહીં?
ચાર વર્ષથી હું, ચાર વર્ષથી રેગ્યુલર.
ચાર વર્ષથી. અચ્છા, આપ પેલી પ્લેટમાં જોઈ જે સમોસા રગડા તરીકે ઓળખાય, પણ એમાં સમોસો જ નથી.
સમોસો નથી. બોલો.
Hello hello hello, mic check, mic check, one two three, mic check. Okay, આમાં તો આમાં તો.